લીંબડીની શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે વાલી મીટીંગ યોજાઈ. જ્યારે દેશની વાત આવે એટલે 5 વર્ષના બાળકનું લોહી પણ ગરમ થતું હોય છે, ત્યારે લીંબડી પ્રાથમિક શાળા નંબર 6માં દર વખતે 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરી ત્યારે દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવે છે. આ કાર્યક્રમમાં બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીના બાળકો આ દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેતા હોય છે. આ કાર્યક્રમ પ્રાથમિક શાળાના આચાર્ય ઘનશ્યામ ગોહિલના માર્ગદર્શન હેઠળ અને આ શાળાના તમામ શિક્ષકો નેતૃત્વમાં યોજવામાં આવે છે. બાળકો દ્વારા આ કાર્યક્રમમાં દેશભક્તિ વિશે સ્પેશિયલ સ્પીચ તેમજ દેશભક્તિ ગીત ઉપર ડાન્સ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વાલી મીટિંગ યોજાઈ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા આચાર્ય સહિત તમામ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.